મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત જે.પી. પારેખ હાઈસ્કૂલ ખાતે 76માં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મક્કે સમાજના સહમંત્રી જીતેનભાઈ પંડ્યાના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત જે.પી. પારેખ હાઈસ્કૂલ ખાતે 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મક્કે સમાજના સહમંત્રી જીતેનભાઈ પંડ્યાના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. મહુવા શહેર સહિત દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી આન, બાન અને શાન સાથે કરવામાં આવી હતી. તો મહુવા શહેરમાં પણ 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત જે.પી. પારેખ હાઈસ્કૂલના પટાંગણમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી. તો સમાજના સહમંત્રી જીતેનભાઈ પંડ્યાના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, નગરપતિ ચાંદનીબેન મહેતા, સંસ્થાના મંત્રી રજનીભાઈ ઠાકર, જે.પી. પારેખ હાઈસ્કૂલના આચાર્ય સંજયભાઈ સોલંકી, નગરસેવક ભરતભાઈ બામણિયા, ઓનલીભાઈ ગોંડલિયા તેમજ શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.